તો ગીર સોમનાથ જિલ્લામાં વૃક્ષ સાથે મસ્તી કરતી માદા સિંહણ જોવા મળી. ત્યારે વરસાદના વિરામ બાદ કુદરતના ખોળે રમતી આ માદા સિંહણનો વિડીયો પણ થયો છે વાયરલ. ત્યારે ગીરમાં માદા સિંહણ લીલાછમ વૃક્ષ સાથે બાથ ભીડી રહી છે. ત્યારે વૃક્ષ સાથે મુક્ત મને મસ્તી કરતી આ સિંહણનો વિડીયો વાયરલ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ગીર સોમનાથમાં વૃક્ષ સાથે મસ્તી કરતી એક માદા સિંહણ જોવા મળી. ત્યારે વરસાદના વિરામ બાદ કુદરતના ખોળે રમતી માદા સિંહણનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ સિંહણ લીલાછમ એવા વૃક્ષ સાથે બાથ ભીડી રહી છે. ત્યારે વૃક્ષ સાથે મુક્ત મને મસ્તી કરતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ વૃક્ષ સાથે મસ્તી કરતી આ સિંહણનો વિડીયો પણ વાયરલ થયો છે. મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં વૃક્ષ સાથે મસ્તી કરતી માદા સિંહણનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે વરસાદના વિરામ બાદ કુદરતના ખોળે રમતી આ માદા સિંહણનો વિડીયો જોઈ શકાય છે. ત્યારે ગીરમાં માદા સિંહણ જાણે આ લીલાછમ વૃક્ષ સાથે બાથ ભીડી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વૃક્ષ સાથે મુક્ત મને મસ્તી કરતી આ સિંહણનો વિડીયો વાયરલ થયો છે.